મિત્રો, આજે એક હું મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યો છું, જેમાં હરેક રાશન કાર્ડ ધારક છે એને લાભ છે. અને અહીંયા વધુમાં લાભ તો એવું વાત છે કે જે લોકો જેમને ગામમાં કામ નથી મળતું અને બહાર ગામ અથવા કોઈ અન્ય જગ્યાએ કામ કરવા માટે જવું પડે છે, તો એમને વારંવાર ગામમાં એમના જે રાશન લેવા માટે આવવું પડે છે. અને આ બધી જે વાત થતી હોય છે કે આ તમારે જે પ્રોબ્લેમ આવતો હોય છે કે તમારે ઘણા ટાઈમ સુધી ત્યાં કામ કરવા માટે રહેવાનું છે, તમારે અનાજ લેવું છે, ત્યાં મળે છે કે નથી મળતું અને તમારે તમારા ગામમાં લેવા આવવું પડે છે, તો આ બધી તમારે તકલીફો ઊભી થાય છે. તો તમારે અનાજ જે કામદાર વર્ગ છે, જે કામ કરવા જાય છે, તેમજ હું તો એવું કહીશ કે હરેક રાશન કાર્ડ ધારક માટે આ યોજના છે. આ યોજનાથી તમને લાભ એટલો સરસ થવાનો છે કે તમારે કોઈ અન્ય તકલીફ નહીં પડે. અને તમે જ્યાદાતર જોતા જ હશો કે જે રાશન કાર્ડ ધારકને છે, જે તે સસ્તા અનાજની દુકાન છે ત્યાંથી અલગ અલગ જે પ્રોબ્લેમ છે એ ફેસીસ કરવા પડતા હોય છે. તો તમે આ વિડીયો જોશો ને એટલે જ્યાદાતર તમારો જે પ્રોબ્લેમનું સોલ્યુશન છે એ સો સો ટકા તમારે અહીંયા આવી જશે. પરંતુ અહીંયા એવી વાત આવે છે કે જેટલા માણસ છે ને એટલા પ્રશ્નો અને એટલા જે આ પ્રોબ્લેમો ક્રિએટ થતા હોય છે ને એ જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ અલગ અલગ રીતે લાવવું એ અનિવાર્ય બને છે. પરંતુ અહીંયા એક જ વિડીયોમાં એ બધા જ પ્રોબ્લેમનું જે સોલ્યુશન છે એ લાવવાની હું કોશિશ કરીશ. પરંતુ જો તમારો કોઈ એવો પ્રોબ્લેમ છે કે જે આ વિડીયોમાં કવર નથી થતો તો એ કોમેન્ટ સેક્શનમાં મને જણાવી શકો છો, હું એના પર અલગથી એક વિડીયો બનાવી દઉં યા ફિર બને તો હું તમને એ કોમેન્ટમાં આન્સર આપી દઈશ. તો જ્યાદાતર તમારે જે સસ્તા અનાજની દુકાન છે ત્યાંથી અનાજ તમે લો છો તો તમને માપતોલમાં મતલબ ગરબડી લાગે છે, યા ફિર જે તમને કૂપન છે એ કૂપન આપતા નથી, કૂપન આપે છે તો એને અનુરૂપ તમને જે માલ સામાન આપતા નથી, એનો જે વ્યવહાર છે એ તમારી સાથે અભદ્ર વ્યવહાર છે, ગાલી ગલોચ છે, આવી રીતે એ તમારી સાથે વ્યવહાર કરતા હોય છે. ઇવન હવે હું તમને જે એક યોજના કહું છું કે one nation one ration અંતર્ગત આ યોજના એવી છે કે ભારતના કોઈ પણ ખૂણામાંથી તમે જે સસ્તા અનાજની દુકાનથી તમારું રાશન લઈ શકો છો. હવે આ જ મેન પ્રોબ્લેમની વાત છે કે one nation one ration અંતર્ગત અનાજ મળવા પાત્ર છે પરંતુ અનાજ નથી મળતું. આ બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન હું આ વિડીયોમાં જણાવું છું. તો તમારા મિત્રો આજ સુધી મેં કોઈ વિડીયોમાં એવું નથી કીધું કે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો શેર કરો, પરંતુ આ જે one nation one ration અંતર્ગતની જે યોજના છે એ હરેક રાશન કાર્ડ ધારક માટે મહત્વપૂર્ણ સાબિત થાય છે અને હરેક એમના પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવાનું એ કામ કરી રહ્યું છે. તો મિત્રો, એટલી હું તમને દરખાસ્ત કરીશ કે આ વિડીયોને હરેક રાશન કાર્ડ ધારક, ઇવન એ લોકો સાથે નહીં પરંતુ જે કામકાજ માટે અન્ય વિસ્તારે રહેણાંક કરવું પડે છે એમને તો આ વિડીયો શેર કરજો, જેથી એમને જે અનાજ મળે છે એ એ જ જગ્યાએ જ્યાં તે રહે છે ત્યાંથી એમને અનાજ મળી શકે. તો one nation one ration અંતર્ગત ભારતના કોઈ પણ ખૂણેથી તમે જે પોતાનું અનાજ છે એ સસ્તા ભાવની અનાજની જે દુકાન છે ત્યાંથી તમે લઈ શકો છો. આ સ્કીમમાં, આ યોજનામાં એવું જણાવવામાં આવેલ છે. પરંતુ મિત્રો, જે મેં હમણાં જ આ મારા પોતાના જે એક્સપિરિયન્સ અનુભવ પ્રમાણે હું તમને અહીંયા વાત કહું છું કે પાટણ જિલ્લાના મોટા ભાગના ગામડામાં અનાજ મળતું હતું, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લાના જે પાટડી તાલુકો છે એમાં કોઈ જે ગામ આવેલા છે બધા ગામમાં જે અનાજ છે મળતું નહોતું. જ્યારે અમે દુકાનદાર સાથે વાત કરી તો એ દુકાનદારે એવું જણાવેલ હતું કે હું તો અનાજ આપવા તૈયાર છું, પરંતુ એ કૂપન જનરેટ થતી નથી. એના પછી મેં ઘણી બધી એ કમ્પ્લેન કરી, કમ્પ્લેનનું કોઈ સોલ્યુશન નહીં આવ્યું. આરટીઆઈ કરી, આરટીઆઈનું કોઈ સોલ્યુશન નથી આવ્યું. પછી એક મેં ફાઇનલ એની કમ્પ્લેન કરી હતી. એના પછી હું તમને સાથી ઠોકીને કહી શકું છું કે એનું સોલ્યુશન પંદર દિવસમાં એ સોલ્યુશન આવી ગયું અને જે લોકોને અનાજ નહોતું મળતું ને એ અનાજ એ લોકોને મળી ગયું. અને એ અનાજ કયા લોકો છે એ પણ હું તમને જણાવું છું. એ લોકો હતા ગુજરાત બહારના, એટલે કે યુપી બિહારના. હવે પ્રોબ્લેમ અહીંયા એવું ક્રિએટ થતો હતો કે મજૂરી વર્ગના વ્યક્તિઓ હતા અને જે એમના ત્યાં રાશન કાર્ડ છે એ બાર અંકનું આવે છે, જ્યારે ગુજરાતમાં પંદર અંકનું આવે છે. હવે જ્યાદાતર દુકાનદાર જે છે એ તમને અનાજ આપવા માટે જે કૂપન જનરેટ કરે છે એમાં જે રાશન કાર્ડ નંબર નાખે છે એટલે કે પંદર આંકડાનો હોય છે, જ્યારે એ લોકોને બાર આંકડાનો હોય છે. જેથી જે તે સોફ્ટવેર છે એ પંદર આંકડા જે પોતાની તરીકે લે છે અને આગળ સર્ચિંગ કરે છે અને તમને જે તે કૂપન જનરેટ માટેની પ્રોસેસ કરે છે. પરંતુ એ લોકોને એ કૂપન જનરેટ નથી થતી, કારણ કે બાર અંક હતા એટલે સોફ્ટવેર તો પંદર અંક જ માગતું હતું. પરંતુ આ કમ્પ્લેન કરી અને એ લોકોએ સોલ્યુશન અહીંયા લાવ્યા હતા. એમને અહીંયા સર્ચ કરવા માટેનો આધાર કાર્ડનો કોઈ ઓપ્શન અંદર રીતે એમને જે રીતે આપવામાં આવ્યો હતો એ એમને મામલતદાર કચેરીથી કોલ આવીને દુકાનદારને જે વાત થઈ એના પછી એ લોકોએ આધાર કાર્ડથી એમની જે ડિટેલ છે એ સર્ચ કરી અને એ ડિટેલને અનુસાર એમની જે ડિટેલ કાઢી અને એમને જે કૂપન છે એ જનરેટ કરી અને જે પૂરતો સામાન છે એ બધો એમને મળી ગયો છે. તો મિત્રો, one nation one ration અંતર્ગત તમે કોઈ પણ જગ્યાએ તમે અનાજ લઈ શકો છો. અહીંયા જ્યાદાતર વ્યક્તિઓને અહીંયા જે એમનો લાભ છે, જેવા લોકો કે ગાંધીધામમાં રહે છે, અમદાવાદમાં રહે છે, બરોડા છે, રાજકોટ છે, આવી અન્ય અન્ય જગ્યા સુરતમાં રહે છે ગામડેથી, તો ઇવન એ લોકોને દસ દસ પંદર પંદર વર્ષ ત્યાં થઈ ગયા હોય છે, પરંતુ અનાજ એ એમને લેવા માટે ગામડે આવવું પડે છે. તો મિત્રો, તમારે ક્યાંય એવું જરૂર નથી, તમારે નજદીકી જે દુકાન પડતી હોય નજીક ત્યાંથી તમે અનાજ લઈ શકો છો. પરંતુ મિત્રો, જ્યાદાતર બને એટલું એવી કોશિશ કરવાની કે દુકાનદારને કોઈ પ્રોબ્લેમ ના આવે. એટલે કે એમના ત્યાં જો ત્રણસો કુટુંબનું જો અનાજ મળતું હોય તો તમે બે પાંચ જણા ત્યાં લેવા જાઓ તો કોઈ પ્રોબ્લેમ આવતો નથી, એ અંદર સેટલમેન્ટ થઈ ગયા. એટલે કે અનાજનું એમને વિતરણ એ પ્રમાણે મળી રહેતું હોય, કારણ કે ત્રણસો ઘરમાં એવું જરૂરી હોતું નહીં કે ત્રણસો ત્રણસો ઘર અનાજ લેવા આવતા હોય, એટલે એ પાંચ દસ જે કુટુંબ છે એમનું અનાજ એમાં સેટલમેન્ટ થઈ જાય. પરંતુ અહીંયા વાત એવી બને કે જ્યારે સો બસો ઘર જો ત્યાં રહેતા હોય એમને અનાજ લેવાનો જે ઇસ્યુ ક્રિએટ થતો હોય તો એમને અનાજમાં લેવામાં થોડો પ્રોબ્લેમ આવી શકે. પરંતુ એમને એક રજૂઆત કરવાની છે કે અમે આટલા કુટુંબો છે, આટલા ટાઈમ સુધી રહેવાના છે, જેથી મામલતદાર કચેરીથી એમને જે પૂરતો પુરવઠો છે એ સો સો ટકા પૂરો પાડી શકશે. હવે જો આ બધી મેં તમને વાત કરી છે કે તમને ઓછું મળે છે, દુકાનદારનો આ અભદ્ર વર્તનને આ બધી જે તકલીફો તમને પડતી હોય ને, તો આનું તમે સોલ્યુશન કઈ રીતે લાવી શકો? તો એના માટે ચૌદ ચાર પિસ્તાલીસ આ છે one nation one ration અંતર્ગતનો જે ટોલ ફ્રી નંબર છે, એમાં તમે કોલ કરો છો. એમાં તમને દુકાનદારની જો કોઈ વાત ઉપર તમને અનુકૂળતા ના હોય, જે મેં હમણાં તમને વાતો બતાવી, તો એની તમે અહીંયા કમ્પ્લેન કરી શકો છો. કમ્પ્લેન કર્યો છો તો મામલતદાર કચેરીથી એમને દુકાનદારને જે તે છે એ સજેશન આપવામાં આવશે. કમ્પ્લેન હશે તો એના માટેનું કોઈ બી એનું જો સોલ્યુશન હશે એ લાવવામાં આવશે. તો મિત્રો, તમે આવી રીતના one nation one ration અંતર્ગત તમારા જે બધા આવા પ્રોબ્લેમ આવતા હોય છે એ પ્રોબ્લેમનું તમે સોલ્યુશન લાવી શકો છો. અને જો તમારા અન્ય આ જે તમને એવું લાગતું હોય કે ત્યાં ધોખાધડી થઈ રહી છે, માપતોલમાં ગડબડી થઈ રહી છે, તો આમાં તમે my ration application install કરીને ત્યાંથી તમે કમ્પ્લેન કરી શકો છો. અને એ કમ્પ્લેનનું સોલ્યુશન એવું આવશે કે તે જે તમારું જે કમ્પ્લેન હતી એ એમને આઉટવર્ડ કરી પડશે. એવું આમાં સિસ્ટમ એ લોકોને મસ્ત છે, જેથી તમારું જે આ કમ્પ્લેન છે ને એને કહેવાય ને તે ડિસ્પોઝ કરશે અને તમારું જે કમ્પ્લેનનું છે એનું સોલ્યુશન એ સો સો ટકા લાવશે. અને છતાં પણ જો કોઈ મિત્રોને આવી પ્રોબ્લેમ આવતી હોય છે અને જો એ સોલ્યુશન નથી લાવતા, તમે ગમે તે રીતે કમ્પ્લેન કરો, તો હું તમને એક કોમેન્ટમાં ખાલી જણાવી દેવાનું, હું તમને એક રીતે હું સમજાવીશ ને એ પ્રમાણે તમારી જે કમ્પ્લેન કરશો ને તો સો સો ટકા તમારું જે પ્રોબ્લેમનું સોલ્યુશન છે એ આવશે. પરંતુ મિત્રો, બસ એક જ વાત અહીંયા હું તમને જણાવીશ કે one nation one ration અંતર્ગત ભારત દેશમાં તમે કોઈ બી જગ્યાએ તમે અનાજ લઈ શકો છો. તો અહીંયા જે તે કામદાર મજૂર વર્ગ માટે તમે જે આ વિડીયો છે એ શેર કરજો, એવી મારી એક નમ્ર અપીલ છે.